સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો હવે પ્રશ્ન કયો? બ્રહ્મચારીજી અર્થ કર્યા છે આ ગાથાના. દયા, શાંતિ, સમતા, ક્ષમા, સત્ય, ત્યાગ, વૈરાગ હોય મુમુક્ષુ ઘટ વિશે એ સદાય સુજાગ્ય. 138મી ગાથા છે. એટલે આ મુમુક્ષુમાં પ્રાથમિક જરૂરિયાત છે. દયા હોવી જોઈએ, શાંતિ હોવી જોઈએ, સમતા હોવી જોઈએ, ક્ષમા હોવી જોઈએ, સત્ય, ત્યાગ ને વૈરાગ, આ બધું હોય ને પૂરું તો તો સમકીથી મુમુક્ષુ હોય. પણ આપણે આ ધ્યેય હોય એટલે ધીરે ધીરે આગળ વધે ને. એ બ્રહ્મચારી અર્થ કર્યા છે કે દયા, શાંતિ, સમતા, ક્ષમા, સત્ય, ત્યાગ અને વૈરાગ એ ગુણો મુમુક્ષુના ઘટમાં સદાય સુજાગ્ય એટલે જાગ્રત હોય, અર્થાત એ ગુણો વિના મુમુક્ષુ પણ હોય નહીં. અંબાલાલભાઈ અર્થ કર્યો છે. હવે બ્રહ્મચારી કરે છે. પેલા ભાવાર્થ આપ્યો છે. અંતરમાં મોહને રાખીને મોઢે જ્ઞાનની વાતો કરે એ મુમુક્ષુ નથી એમ કહ્યું. આગલી ગાથામાં આવ્યું ને કે મુખથી જ્ઞાન કથે, જ્ઞાન બધું અગુરુ લઘુને યથાકથિત ચારિત્રની જ વાત કરે, ઠેકાણા કઈ હોય જ નહીં ખાવા પીવાના. જીતેન્દ્રિયનો પાઠ લીધો હોય અને પછી જમવામાં મીઠું ન આવે ને થોડી વાર તો ખમે, અને ભૂલથી ગરમ પાણી આપી દીધું હોય ને તો એમ કે કાચું લાવો, હું ગરમ નથી વાપરતો, એટલે પાછો આપે ગ્લાસ. ઉકાળેલું પાણી પીવાનું છે ને, જીવ દયા તો બરોબર છે, મૂળમાં તો સ્વાદ મારવા માટે ઉકાળેલું પીવાનું છે કે નથી ભાવતું મને, ઘણા પાછું આપે કે મેં નથી, ઓલા દે ને ઓલાને એમ થાય અહીંયા આવ્યા છે મંદિરમાં આમ સફેદ કપડાં પહેરીને એટલે મુમુક્ષુ હશે. એ તો બિચારા અવભાવથી જોવે કે આ મુમુક્ષુ આવ્યા એટલે ગરમ પાણી આપે. ના ના, ઓલું ઠંડુ જ આપે. એમ કે અમે ખેતરે જઈએ ને પટેલ, ભગવાન બાપા તો જન્મે પટેલ, બ્રહ્મચારી પટેલ હતા. એટલે પછી કે હું જાઉં હવે, અમારે સૂર્યાસ્ત પહેલાં જમી લેવાનું. હા, તમે જૈન ધર્મ પાળતા હશો કે અમારા ધારાળા કે કોળી અને ખેડૂતને ખબર છે કણબીને કે જૈન લોકો રાત્રે ના ખાય, કે વાણિયાના છોકરાને નથી ખબર કે. એટલે કેટલા શ્રાવકો રાત્રિ ભોજનનો ત્યાગ છે કયો તમે મને? જે સાવ નવરા છે, કામ ધંધેથી મોડા નથી આવતા, ઘરે જ હોય છે આખો દિવસ. કામ ધંધેથી મોડા આવે છે ને રવિવારે, રવિવાર તો હોટલમાં જમવાનું હોય ને, હોટલ 4 વાગે જમવા જાય છે બપોરે. એટલે જૈન કેમ છે? શાહ અને મહેતા અટક છે એટલે જ ને. ગોપાલદેવ લખ્યું છે જૈન કુળમાં જન્મે એટલે શ્રાવક કહેવું યોગ્ય નથી. પર્યુષણમાં 8 દિવસ આવું વાંચવાનું હોય, કોણ ઉભો રહે? સિનેમાના રાગ ઉપર ભાવના ગીત રાખે એટલે ઉભરાય લોકો કે આજે ઓલા બેન આવવાના છે. દયા, હા, ભાવાર્થ. અંતરમાં મોહને રાખીને મોઢે જ્ઞાનની વાતો કરે તે મુમુક્ષ નથી એમ કહ્યું, ત્યારે ખરો મુમુક્ષુ કેવો હોય તે હવે કહે છે, જેને આત્માની ઝાંખી થઈ અને મોક્ષે જવાની ભાવના જાગી હોય તેનામાં નીચેના ગુણો અવશ્ય વિકાસ પામે, હોવા જ જોઈએ. આમ દયા, ભાખ્યું ભાષણમાં ભગવાન ધર્મનો બીજો દયા સમાન. વ્રત, જપ, તપ, શાસ્ત્ર અધ્યયન ગમે એટલું કરે, એ ન ખાવાનું ખાતો હોય, ન પીવાનું પીતો હોય ને જીવ હિંસા કરતો હોય ને દયા ન હોય, લેખે જ ન લાગે. ભવ ભવ દીક્ષા લે ને અને અભક્ષ ભક્ષણ કરતો હોય ને અસર ન થાય એને. સમાધિ સોપાન શોધ રૂવાડા ઊભા થઈ જાય એવી વાત છે. મોક્ષમાળા પ્રવેશિક આપો તો અરે આ રે જો, આ કોઈ બોલતા જ નથી. પર્યુષણમાં 8 દિવસ આ વાત કરવી જોઈએ કે મંદિરો બધા ઉભરાય છે, અપાસરા ઉભરાય છે, ધર્મની ક્રિયાઓ ઉભરાય છે, તો સમકીતી કે સાચા શ્રાવક કેમ દેખાતા નથી? એ નક્કી ક્યાંક ભૂલ છે ને. આ કોઈ બોલે જ નહીં. કેમ? ગરદી ઓછી થઈ જાય ને, ગરદી ઓછી થઈ જાય ને. જો તૃષ્ણાનો પાઠ છે આમાં, 200મું પાનું, એનો છેલ્લો ફકરો છે ભાગ બીજામાં. સંસારમાં જીવા ઇન્દ્રિય એટલે જીવ સ્વાદ જોઈએ છે, શરૂઆત જ ત્યાંથી કરી. સંસારમાં જીવા ઇન્દ્રિય અને કામને વશથી જીવ પોતાને ભૂલી નરક અને તિર્યંજ ગતિમાં લઈ જાય એવા તેવા મહાન નિંદ્ય પરિણામ પ્રવૃત્તિ કરે છે. સંસારમાં પરધનની વાંછા, પરસ્ત્રીની વાંછા અને ભોજનની લંપટતા, મૂળ વાત આપણે અહીંયા એ ચાલે છે, દયા. ભોજનની લંપટતા પરિણામને મલિન કરનાર છે, તેવી વાંછાનો ત્યાગ કરીને સંસાર પરિભ્રમણથી આત્માને બચાવો. પરધનના ઈચ્છક અને જીવઘાતના કરનારા, દયા નથી. એક બાલદીથી નાયો હોય, દોઢ બાલદીથી, પછી ફુવારો કરે પાછો, સ્ટીમ બાથ, સોના બાથ. જૈનના ઘરમાં જાઓ, બાથરૂમ જુઓ, પછી ડિઓડરન્ટ, પરફ્યુમને અત્તર રાખ્યા હોય, એ તો સસલાની આંખ ફોડીને બનાવ્યા છે. તમે માર્કેટમાં આવે ને કે આ બેન કે આ ભાઈ આ અત્તર વાપરશે તો એને ચામડીને કે આંખને કે વાળને નુકસાન નહીં થાય, એટલે એને કરતાં 100 ગણો 1000 ગણો ડોઝ એને માથામાં નાખે, આંખમાં નાખે, પણ નુકસાન થયું કે ખબર કેમ પડે? એને આંખ ડોળો કાઢી નાખે, પછી એને સેક્શન કરે, કાપે, પછી મારે જોવે આ કોર્નિયા કાળું દેખાય જ ને, એનું પહેલું લેયર, બીજું લેયર, પાછલું લેયર, કે નુકસાન થયું છે કે નહીં ભણવામાં હોય. સસલા આવે, ગિનીપીગ આવે, ઉંદરડા આવે, વાંદરા આવે, એની આંખ એ તપાસવાની. પછી કે આ અત્તરને પરફ્યુમ જે આ ભાઈ બહેન વાપરવાના છે, શાહ અને મહેતા બાથરૂમ સંડાસમાં, એ નુકસાન નહીં કરે. એ પછી પૂજા કરવા જાય ધોતિયું પહેરીને. અનંત 24માંથી કોણ એની પૂજા સાંભળે? આ બધું નવું શોધાય જ ને. આપણે દાઢી કરતા હતા પહેલા, આપણા બાપ દાદા તો ફટકડી ઘસતા હતા, ટુકડો આમ લાટો પડ્યો હોય.
તે સસલા ઉપર ટેસ્ટ નહોતો કર્યો કાંઈ. પછી ડેનિમ આવ્યું તે કરવું પડે ને. અરે અગરબત્તી છે ને બધી, મોગરા ને ચંદન ને બધું, એમાં પશુના બધા ભાગ વપરાય છે. ક્યાં વાત કરી પછી આખો દિવસ એકને એક વાત કરે કરે તો કોણ બેસે પછી? એટલે ગોપાલજીના ગુણગ્રામ ગાવાના. આ વગર પચે કેમ? બધા આશ્રમમાં હોય ને ચાનો ઘંટ, ચા કે કોફી એ ખોરાકનો ભાગ નથી. વી અસન, અસન એટલે ખોરાક, વી અસન એટલે વિશેષ. નાતાલની રજા હોય, દિવાળી, તો વિશેષ હોલિડે સ્પેશિયલ ટ્રેન દોડે ને, એમાં વિશેષ ટ્રેન દોડાવશે. આ વિશેષ, આ અસન નથી, આ વિશેષ ખોરાક છે. વ્ય અસન, વી અસન સંસ્કૃત શબ્દ છે. આ મેડિકલ બુક્સમાં, આ આયુર્વેદમાં, નેચરોપેથીમાં કે આધુનિક વિજ્ઞાનમાં, વિલાયતીમાં, એલોપેથીમાં આ ખોરાકનો ભાગ છે જ નહીં. ચા બધા મંદિરમાં હોય છે. ચાનો ઘંટ સવારે 8 વાગે પડશે અને બપોરે 3:30 પડશે. ભક્તિ કેવી રીતે થાય? ચા પીતા પીતો જવાનો. ત્યાં શંકરવિલાસ હિન્દુ હોટલ છે સિદ્ધશિલાએ. વ્યસન છે ને, મુમુક્ષુને અમુક વસ્તુ વગર નહીં ચાલે, ન ચાલે. તો આ તો ચા વગર ચાલે જ નહીં. આમે સૂતો હોય આત્મસિદ્ધિ કે વિષ દુઆમાં, એમાં ચા ન પીધો એટલે હાલા હાલા શરૂ, પહેલી ગાથાથી શરૂ કરે, આંખમાંથી પાણી જાય, હાલા હાલા. પાછું મેડિકલ સાયન્સમાં સાબિત થઈ ગયું છે કે ચાથી સ્ફૂર્તિ આવે એવું કંઈ છે નહીં. વાંદરા ઉપર પ્રયોગ કર્યો હોય, ટોલરન્સ આવી જાય અઠવાડિયામાં જ, પછી કાંઈ અસર ન થાય. એટલે ટેવ કુટેવ પડી ગઈ છે એને. ચાથી સ્ફૂર્તિ આવે એવું જરૂર નથી,
સાયકોલોજી ઇફેક્ટ.
સાયકોલોજીકલ ઇફેક્ટ થઈ જાય, ટોલરન્સ. આના તો પ્રયોગ કરેલા છે. એને રોજ કડક ચા આપે અઠવાડિયું, પછી એ જ કલરનું બીજું પાણી આપે તો એમ થાય ને ચા મળી ગઈ એટલે એટલો જ ઠેકડા મારે. પણ ન આપે, આપે જ નહીં ચા, એટલે વાંદરો હલે જ નહીં, શાંત થઈ જાય. એને ખબર પડી મને ચા નથી મળી, એટલે નાના મગજને ખબર પડી જાય. કન્ડિશન રિફ્લેક્સ કહેવાય ઇંગ્લિશમાં. આપણે એમ ઘંટ પડે એટલે તરત ભૂખ ઉગડે આપણી, કન્ડિશન રિફ્લેક્ટ કહેવાય.
ઘણા ઘડિયાળ.
પછી એમ કહેતો કે અહીંયા ત્યાં ન જવું પડે એટલે અહીંયા પ્રાર્થનાનો ઘંટ મારેલો, એટલે બધાને મોડું પડી જાય ને પછી તો ચાલે જ. બધું ઘૂસી ગયું છે, ઘણું બધું જૈનેતરમાંથી ઘૂસી ગયું છે. આગમમાં, મૂળ આગમમાં કંઈ છે જ નહીં. તમે 32 સ્થાનકવાસીના વાંચો, 45 શ્વેતાંબરના વાંચો કે પંચ પરમાગમ વાંચો દિગંબરના, આવું કંઈ છે જ નહીં. ઉપનિષદમાં એવું કંઈ નથી. હા, ક્યાં આવ્યા આપણે? હા, પરધનના ઈચ્છક જીવઘાતના કરનારા કોટી તીર્થોમાં સ્નાન કરે, સર્વ તીર્થ સ્થળોની યાત્રા કરે. કાલ દોષ કળીથી થયો નહીં મર્યાદા ધર્મ, તોય નહીં વ્યાકુળતા. આરોનું પાણી તો ચેત છે, તમે આપો જે આપો એ. મારે આરો નથી પીતો હું, તો મારા માટે ઉકાળેલું પાણી ક્યાં મળશે? આરોનું મોટું મશીન હોય, લાંબી લાઈન હોય ત્યાં. મારે નથી જોતું આરોનું પાણી.
આરોનું પાણી ઇન્ફેક્શન થાય કે નહીં બીજી વાત છે, ચેત પાણી છે. ઉકાળેલું પાણી પીવું આરો ન ચાલે, બિસ્લેરી ન ચાલે, મિનરલ વોટર ન ચાલે, ચેત છે. એ તો ઇલેક્ટ્રિસિટી ઉપર ચાલે છે. અને ઓલું ખોલો ને ફિલ્ટર, એનું 1.5 કિલો ફંગસ હોય, ફૂગ હોય એમાં. એટલે ચણા ખાતો હોય ને આઠમ ચૌદશમાં, અને આ પાણી પીતો હોય આરોનું, એટલે એ દિવસે લીલોતરી ખાધી એણે. બ્રહ્મચારી પત્ર લખ્યું. એ તો અમે ભણ્યા છીએ, લીલોતરી છે, ફૂગ તો ફંગસ તો વનસ્પતિ ખાય છે. તે ચણા ખાધા અને મગ ખાધા અને અરે ફૂગ ખાધી, એ તારું આઠમ ચૌદશ ગણાય નહીં કહેતી. સાવ સહેલો છે ધર્મ, આચરણમાં મૂકે તો, અને ન સમજે તો અનંત ઉપાય નથી. કૃપાળુદેવ કે મૂળ વાત આ દયાની. જીવઘાતના કરનારા કોટી તીર્થોમાં સ્નાન કરે, સર્વ તીર્થ સ્થળોની યાત્રા કરે, કરોડો રૂપિયાનું દાન કરે. આપણે દાન કેટલું કર્યું છે? આપણે તીર્થ સ્થળે કેટલીક યાત્રા કરી છે આપણે? આવું બધું કરે, કરોડો વર્ષ સુધી તપ કરે. આપણે તપે શું કર્યું છે? પર્યુષણના છેલ્લા દિવસે પ્રતિક્રમણ આલોચના પછી ભોજનાલય બંધ હોય છે, એટલે એટલો ખાડો પડ્યો જમવાનો. બાકી શું તપ કર્યું એને? અહીંયા લખે છે કરોડો વર્ષ સુધી તપ કરે તો શું થશે? પછી છેલ્લે લખશે સર્વશાસ્ત્રો ભણે ને બીજાને ભણાવે, પાછો બોલે હું આત્મા છું, હું આત્મા છું, અને મારો જન્મદિવસ છે, ગુલાબના ફૂલનો ગુચ્છો લાવજો એટલે હું આશીર્વાદ આપીશ તમને. સર્વ તીર્થોની યાત્રા કરે, શાસ્ત્રો ભણે ને ભણાવે તો પણ તેની શુદ્ધિ કદાપી થતી નથી. અભક્ષ ભક્ષણ કરનારના, પતી ગઈ ને વાત. બિસ્કિટ, બ્રેડ, ચોકલેટ, ચીકલેટ, પાઉં, બટર, ઓલા દડા પાઉં, શું કહેવાય ને, બોલ જેવા, એ નામ છે ને ક્યાંક? બંધ નહીં, બંધ તો બરોબર, ભાજી પાઉંમાં ખાય ને શું કહેવાય? પાઉં તો બરોબર, શું કે કેવા લાદી, હા લાદી પાઉં એક આવે ને, 6 6 12 12 લાદી આવે, લાદી પાઉં 6 6 એક હારે આવે ને, પછી આમ તોડે, બે બે લઈને બધા શેકીને મટરમાં, એમ કે બટર સ્પેશિયલ બનાવવાના, એટલે કન્ફર્મ ટિકિટ મળે નરકની. ઓલા વેઇટિંગ મળે તો બચી જાય, આ કન્ફર્મ ટિકિટ મળે. બોગીમાં બેસી ગયો. હવે સર્વશાસ્ત્રો ભણે ને ભણાવે તો પણ તેમની શુદ્ધિ કદાપી થતી નથી. અભક્ષ ભક્ષણ કરનારના અને અન્યાયથી પ્રાપ્ત થયેલા વિષય ભોગ અને ધન્ય ભોગના પરિણામ એવો મલિન હોય છે કે કરોડો વાર ધર્મનો ઉપદેશ અને સર્વ સિદ્ધાંતોની વ્યાખ્યા ઘણા વર્ષો સુધી સાંભળે, મોઢે હોય આખું, તો પણ કદી હૃદયમાં તેનો પ્રવેશ થતો નથી. હવે આ કહે ને એટલે બધા રોડો વધી જાય. 50 વર્ષો સુધી શાસ્ત્ર શ્રવણ કર્યું હોય તો પણ ધર્મના સ્વરૂપનું ભાન નથી એવા ઘણા આપણે પ્રત્યક્ષ દેખીએ છીએ કે આશ્રમમાં અને મંદિરમાં, તીર્થોમાં, કે 40 વર્ષથી 30 વર્ષથી આવતા હોય મંદિરમાં, આશ્રમમાં. લખે છે પ્રત્યક્ષ દેખીએ છીએ આપણે. 50 વર્ષો સુધી શાસ્ત્ર શ્રવણ કર્યું હોય, પહેલી લાઈનમાં જ બેસતો હોય, તો પણ ધર્મના સ્વરૂપનું ભાન નથી એવા ઘણા આપણે પ્રત્યક્ષ દેખીએ છીએ. એ બધું અન્યાયથી પ્રાપ્ત કરેલા ધનનું અને અભક્ષ ભક્ષણનું તથા પસ્તની અભિલાષાનું ફળ છે. તે બધાની તૃષ્ણા તજવ્યા છે. સમાધિ સોપાન શૌચ ધર્મ, 10 લક્ષણ ધર્મ હોય ને દિગંબરનો, એમાં એક શૌચ ધર્મ છે, એનો ભાગ છે આ ટુકડો. નિશ્ચયની જ વાત કરે, હું આત્મા છું, હું આત્મા છું. તું જૈને નથી, તું શ્રાવકે નથી, તું માણસે નથી, પશુ છો તું. આત્માની ક્યાં વાત કરે તું? કે બેહાય સાંભળવા ધર્મની વાત? બ્રહ્મચારી લખે છે હજારમાં પત્રમાં, પત્ર સુધામાં, કુસંગનો વળગાડ વળગે જ કે મોટા દિવસોમાં બે શબ્દ કાને પડે ને એટલે જીવ ગમે ત્યાં બેસી જાય છે કે, અને કુસંગનો વળગાડ વળગે છે કે એ ભૂવો હતો, હવે આ ભૂત કાઢશે કોણ આ વળગાડનું, કુસંગનું? ત્યારે ભૂવા હતા પ્રભુશ્રીજી બ્રહ્મચારી, હવે આ ભૂત કાઢશે કોણ વળગાડનું? હવે કૌતુક કરશે ને ભવે ભવ, ભૂત લાગ્યો કૌતુક કરે, કર્મો કા ઉત્પાત. હવે નાચશે ભવે ભવ, રૂવાડો ઊભા થઈ જાય. એટલે આ દયા અંતરમાં બનેલો પ્રસંગ છે પર્યુષણ વ્યાખ્યાનમાળામાં વડોદરામાં. એટલે મોટા મોટા પંડિતને બોલાવે ને જાહેરમાં, ચોપાટીમાં કેમ મુંબઈમાં થાય છે એમ ઘણા મોટા મોટા હોલમાં પર્યુષણની વ્યાખ્યાનમાળા હોય. એટલે એક દિવસ આ પંડિત, એક દિવસ આ એમ બોલાવે, બધા અલગ અલગ બોલાવે, એટલે ત્યાં મજા આવે ને બધાને. એમાં એક પંડિત પારસીને બોલાવેલા દયા વિષય અહિંસા ઉપર બોલવાનું હતું. કાલું કાલું બોલે કેવું સરસ લાગે કાલું, હું તમને બે શબ્દો કહીશ કેવું આનંદ આવે બધાને. એમાં ઇલેક્ટ્રિસિટી પાવર વયો ગયો. બનેલો પ્રસંગ છે, મગન બાપા કહેતા હતા. અને ગોરો ગોરો પારસી આમાં, અને આમ બધા બોલવામાં કાલા હોય, શરીર પાછું કોમળ હોય એનું. હોય ગયું ને પરસેવો હતો એટલે કાઢ્યું, આમ બે ઈંડા પડી ગયા. પરસેવો લૂછવા માટે રૂમાલ કાઢ્યો એને ઉપલા ખીચામાંથી, એનો રૂમાલ કાઢ્યો, પસીનો લૂછવા માટે પાવર ગયો એટલે એને ઈંડા પડ્યા. જો દયા, આત્મા છું એમ જાણ્યું પછી આત્માને કેમ બચાવવો તેનો વિચાર હોય છે. ખબર પડી કે હું આત્મા છું એમ જ્ઞાનીએ કીધું, મેં નથી જાણ્યો પણ એણે તો જાણ્યો છે ને, તો મારે કેમ બચાવવો હવે, આની ફિકર હોય ને પછી એને. ઉઠતા બેસતા જાગતા ખાતા પીતા અનંતકાલથી જન્મ મરણ કરી આત્માને મેં જ દુઃખ દીધું છે, હવે તેની દયા ખાય કે જન્મ મરણ કેમ ટળે. આ દયા. રસ્તા પહોળા કરો ને ઝાડવા ઉગાડો એ નહીં, ઝાડવા તો ઉગેલા જ હતા, તે કાપ્યા ટાવર બાંધવા હતા એટલે એ તો ઉગેલા જ હતા.
અન્ય જીવોની રક્ષા કરવી તે પણ પોતાની દયાથી કરવાની છે. એની ઉપર દયા નહીં, મારી દયા કરવાની છે મારે, કે મારે લીધે એ ન મરે. એ તો એને મોતે મરશે જ, વાંધો કંસારી, આપણે નિમિત્ત નથી બનવાનું. એ કે 100 વર્ષ નથી જીવવાનું, આપણે નથી મારવાનું. આ તો બહુ લાંબુ છે, બે બે પાના છે. શાંતિ, આત્માની દયા આવી સંસારથી પાછો વળ્યો, જ્ઞાનીની આજ્ઞાએ વર્તાય તેટલી શાંતિ. વિભાવમાંથી સ્વભાવમાં આવે આ શાંતિ ઠરી જાય છે. ગોપાલદેવ ઈડરથી આવે ને અમદાવાદ, પૂછ્યું ઉગરીબેનને કે પૂછવું છે? ઉગરીબેન કે રાત રોકાઈ જાવ એકવાર, જોટાભાઈનો દેહ છૂટી ગયો છે. ગોપાલ રોકાઈશ નહીં, કે પૂછવું તો પૂછો. ઉગરીબેન કે ધર્મ એટલે શું? ગોપાલ કે ધર્મ એટલે શાંતિ. વિભાવમાંથી સ્વભાવમાં આવી જાય એમ ધર્મ. આ દયા, શાંતિ. સમતા, દયા આવી ત્યાં આત્માની દાજ આવી, પછી શાંતિનો માર્ગ લે અને શાંતિ આવે એટલે સમતા ભાવ થાય. શાંતિ વધે તેમ તેમ સમતા આવે. અહીંયા પ્રભુજીએ વ્યાખ્યા કરી છે શાંતિને સમતામાં ભેદ શું એ. દૂધનો ઉભરો બેસી જાય તે રૂપ શાંતિ છે. ઉફાળ બેસી ગયો દૂધનો, એ દૂધ ઠંડુ પડે એ સમતા છે. એટલે આપણે બધા શાંત હોઈએ ઘણીવાર, બધા ભેગા થયા હોય એટલે સમતામાં ન હોય કાંઈ. મનમાં તો દાંત કચડતો હોય, પણ આમ હાથ રાખ્યો કેમ ખબર પડે? આપણે આત્મા ધ્યાનમાં છે. એટલે દૂધનો ઉફાળ બેસી જાય એ શાંતિ, દૂધ ઠંડુ થઈ જાય એ સમતા. કેવો દાખલો એકલસ છે. અને પછી શાંતિ, સંકલ્પ વિકલ્પ જ વયા જાય, સ્થિર થઈ જાય, નિર્વિકલ્પ દશા. ઓમ શાંતિ. શમમ, ક્ષમા, સમતા ધારણ કરે છતાં નિમિત્ત મળતા આત્મામાં ખળભળાટ થાય, ક્રોધ આદિ ઉદય આવે, તેને ક્ષમા દ્વારા ક્ષમાવે. કર્મના ઉદયમાં ક્ષમા રાખે, કારણ હોય તો પણ ક્રોધ ન કરે. કોઈ કંઈ કહે તો સામો તપી ન જાય. તો ગૃહ સેવનમાં શું છે? શું કરવાનું? નિમિત્તથી દૂર રહેવાનું. આપણે આવા નિમિત્તથી દૂર જ રહેવાનું, જવાનું જ નહીં. ઉપરથી લખ્યું છે 900, આ કાળમાં કોની સાથે કેટલો વ્યવહાર અંગે વિદિત કરવું એ બહુ વિચારવા જેવું છે. ક્ષમા, સમતા ધારણ કરે છતાં નિમિત્ત મળતા, એટલે આવા નિમિત્તથી આપણે દૂર રહેવાનું. પ્રભુશ્રીએ ત્યાં સુધી કહ્યું છે, ઘણું કરીને સંપ્રદાય કે મત મતાંતરવાળા હોય એની સાથે ધર્મ વિષયક ઉઠક બેઠક રાખવી નહીં. આ ગોલ્ડન વાક્ય છે, સિદ્ધાંત. પછી સત્ય, સાચામાં સાચી વસ્તુ આત્મા છે. હું આત્મા છું એ લક્ષ્ય વગર બોલ્યું ન બોલ્યું બધું જૂઠું જ કહેવાય. આપણે કોઈ પૂછે ને તમારું નામ શું, એટલે આપણે નામ કહીએ ને, આત્માનું નામ હોય? શ્રેણિક રાજાને કેટલી રાણી હતી? બે. શ્રેણિક રાજાની રાણી હોય, શ્રેણિક રાજા આત્મા હતા. એટલે આ ઉપયોગ સાથે બોલીએ, આધાર કાર્ડ પ્રમાણે નામ આપણું તો ચાલે, ઉપયોગ ન હોય તો ખોટું બોલ્યા કહેવાય આપણે, મૃષાવાદનું પાપ લાગે આપણને. એટલે ખરેખર તો સત્ય વ્રત સમકિત્ય પછી જ આવે, પણ ઉપયોગ રાખવાનો આપણે.
ગોપાલદેવ એમ કહેતા, નડિયાદ આત્મસિદ્ધિ લખીને પછી વવાણિયાથી લેટર આવ્યો, અર્જન્ટ કે ઘરે આવો, દેવા માતાને તાવ આવ્યો છે. ગોપાલદેવ શું લખ્યું? માતુશ્રીને તાવ આવ્યો નહીં, માતુશ્રીના શરીરને તાવ આવ્યો છે, એટલે કાલે મેલમાં નડિયાદથી બેસવાનું થશે. માતુશ્રીને તાવ આવે? માતુશ્રી તો આત્મા છે. માતુશ્રીના શરીરે તાવ આવવાથી પત્ર છે આમ. એટલો ઉપયોગ હોય તો સમજવાનું એ જ્ઞાની હશે. મહાસતીજીને મોક્ષ શીખવાડવા જવાનું હતું. નાના ગોપાલદેવ સાવ ભર યુવાની, હજી છપાણી નહોતી, ખાલી લખાણેલી. પોપટલાલ મંજી કહે છે, મહાસતીમાં આરજે આવ્યા છે ત્રણ, આપણે એને તમારે શીખવાડવાની છે મોક્ષ મળે. ઉઘાડે પગે નીકળ્યા. અરે જોડા તો પહેરો, એટલે જોડા પહેર્યા. પછી પાઘડી પહેરવાની હોય ને, મોટા આગળ જાય તો જરા વ્યવસ્થિત સભા શોભનતા કપડાં. એટલે પોપટલાલ મંજી કહે છે કે આ પાઘડી પહેરી લો, આ પાઘડી મનસુખ માથા ઉપર મૂકે છે. આ પાઘડી મારી છે ને આ મનસુખની છે એમ નહીં, આ પાઘડી મનસુખ માથા ઉપર મૂકે છે. ત્યારે ઉપયોગ હોય કે મનસુખ તો આત્મા છે, પાઘડી ન પહેરે, પણ એના માથા ઉપર મૂકે છે. એટલો ઉપયોગ હતો ગોપાલદેવને. આ જ્ઞાની. સત્ય, ત્યાગ અને વૈરાગ્ય સાથે જ લીધા છે. આત્માને ઓળખવા બીજી ખોટી વસ્તુ પ્રત્યેથી વૈરાગ આવવો જોઈએ અને ત્યાગ થવો જોઈએ. કરવાનું બધું, ચોંટવાનું નહીં. અહો સમદ્રષ્ટિ આત્મા કરે કુટુંબ પ્રતિપાળ, અંતર્ગત ન્યારો રહે, ધાવ ખીલાવે બાળ. ધાવ માતા છોકરાને ધવડાવે, ભાડે રાખી દે પગાર માટે. એ ધવડાવતા એને ખબર હોય કે મારું છોકરું નથી કાંઈ, પણ બરોબર પ્રેમથી. સાચી માતા તો ટપલી મારે ને ક્યારેક, આ મારે જ નહીં, પગાર લેવાનો જ ને. પણ મનમાં ખબર હોય કે આંગળીથી નખ વેગળા એટલે વેગળા, આ મારું છોકરું નથી, આ મારી કોખનું છોકરું નથી, મારું છોકરું ઘરે છે. એને મારે પણ સાચા છોકરાને, આને મારે નહીં. પ્રેમ છે એટલે નહીં, પગાર લેવો છે એટલે. એવી રીતે કામ કરવાનું બધું, વ્યવહારનું, ઘરનું. ઉપયોગ સાથે નિમિત્તથી દૂર રહેવાનું છે, ઝઘડો કરીને નહીં. એટલે આ બધા દોષ છે લંબાણમાં. સત્ય ઉપર તો બ્રહ્મચારી જે મોક્ષમાળા પ્રવેશમાં યજ્ઞોપતિની કથા, આ યજ્ઞ કેવી રીતે શરૂ થયા, આ બધા સત્ય ઉપરથી, અસત્ય ઉપરથી છે. બહુ લાંબી કથા લખી છે, થાકી જાય એટલો લાંબો પાઠ લખે છે. બોલો, પૂછવું જ કઈ? સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.